આ મારો બનાસકોઠો આ.
આહા, આખા દાડાનો પોણી વાળી વાળી કંટાળ્યો. હવારે વહેલા લાઈટ આવી હતી તાણા અત્યારે જી હ. અને હવે ઘેર જઈને હુઈ જ જવું હ માર તો, બીજું કોઈ કોમ કરવું નહીં, ખાવાય ખાવું નહીં. અને એટલે આ હો પેલા બબુલભાઈ નીકળ બોલમણું કરવા જવાનું તું. સવારે તો કોઈ મેળ આવે નહીં, પોણી વાળતો તે. એટલે હવે જતા આવું તાન ઘેર પાવડો બાવડો મેલી તો આવી ગયું. પણ હવે બોલમણું કેટલું કરે હું હેડ નહીં જઈને જોઈ જા. આ બોલમણું તો થાય જેટલું કરવું છે એટલું. એટલે બબુલભાઈ, એ બબુલભાઈ, લે ઊભા થો કે ઊભા થો યાર, મહેમાન ઘેર આવે ખબર નહીં પડતી?
હા હા, મહેમાન આવો આવો. કલ્લુભાઈ આવો.
હું મહેમાન આવો,
એટલે આ બીમાર છું, તબિયત સારી નહીં યાર.
શું થયું? હા,
અમને તમને ખબર નહીં, બે મહિના તો બહુ બીમાર હું.
હમણાં પેલા આયા હતા, શું કહેવાય, પેલા મહેશભાઈ રે કહેતા હતા કે બીમારી રે, શું કહેવાય
આ દેખો ને, બાલના બાલ જેવા થઈ ને બીમાર છું ત્રણ મહિનો એમ.
તે બાલના હું લેવા દેવા બીમાર ને બાલના?
કોઈ પૈસા હોય તો કપાવાના દવા જાય ને.
આ હો આ હોનું પહેરીને બેઠા હોવાનું પૈસાની શું જરૂર પડે તમારે?
અને આ બગસ્તરું આ તો
શનું બગસ્તરું
ડુપ્લિકેટ હે, ડુપ્લિકેટ.
ડુપ્લિકેટ?
હા
અને તો એના પૈસા તો સોય કે ડુપ્લિકેટ ના? તમે પેલો કૂતરો ઘરમાં પીઆઈ જાય
હા, આ તો મારી ચોકીદારી.
એવું? હા હા, એવું?
બેજો એટલે બેજો હો. મારી ચોકીદારી હતો.
હા, મન નથી ખબર એટલે આ તો કીધું.
હા, ઘરમાં ના જઈ. હા બોલો, કોને સમાચાર તમને આલ્યા તો?
આ પેલા મહેશભાઈ આયા હતા ને અમારા બોલમણું કરવા, ઈવાને કીધું.
હા હા, મહેશભાઈ આવ્યા હતા ખરા.
હું હાલ પોણી વાળીને આવ્યો, હવારની લાઈટ આવી હતી, હવે જી હું બોલાય જતા ઉતારે સાહેબ.
એવું શું આવ્યું?
વાય આપણે એરંડા વાયા,
પૈસા થોડા ઘણા હોય તો પોકારો ને.
હજુ ભરાયા જ નહીં તો પોકાડું.
એ સોગનથી દવા લાવવી હે, નહીં મેળ આવે એવું.
હું સોગન થી નહીં સોગન
પૈસા નહીં,
પૈસા તો હું બોલમણું કરે મય લાવજો દવા.
પણ પૈસા એ જ નહીં. તમે બોલાવણું કરો ને થોડા એ થોડા વેચવા આલો તો વેચવા, રીમ રીમી આલો તો ઉછીના આલો.
હા હું નહીં કર, હા હું બોલમણું કરું
Like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet. Damn, ain't that great.
ત્યાં વધારે લાયા યાર તો.
જો તાન, હું બોલમણું કરું હાલ જ. એ તો જેલે આ આય રે આ લ્યો.
એટલે બસ દસ રૂપિયા જ.
એટલે આ દસ રૂપિયા જ હોય તાર બોલમણું કેટલું હોય?
દસ રૂપિયા તો મિરાજ નહીં આવતી.
તમે પાછા મિરાજ ખો બીમાર હો ને,
મિરાજ નહીં ખાતો, પણ આ તો ખાલી એવો શબ્દ કે દસ રૂપિયા મિરાજ ના આવે એમ.
દસ રૂપિયાનો બે પાલે આલે.
ના ભાઈ, રાખો, નહીં લેવા, રાખો. આવો બોલમણો કરો, શરમ આવે શરમ.
એટલે ઓને તો કે બોલામણું લેતો, ઓને તો કે બોલામણું લેતા જોર આવે લેતા ને.
ઇજ્જત ના કોકરા કરાયા,
હવે પાંચસો પાંચસો ની બે આલો.
સમજીને કોક આલો,
લે પાંચસો ની બે ભાઈ હજાર રૂપિયા.
પૂરા કરી આલો.
આ પંદરસો ભાઈ હવે નહીં થાય, હવે નહીં થાય, હવે શરમ નહીં.
હું આ કંજૂસ કંજૂસ છે રે આવો.
લ્યો ને હવે એકવીસો રૂપિયા બરોબર. જો આ છસો રૂપિયા અરે બીજા ભાઈ હવે તો નહીં, હવે શરમ નહીં આવે. ચોખ્ખી વાત, હવે ના મજા.
ના ના, તમારો આટલા આલે એ તો પછી અમે બોલવણું કરશું એટલે અમે આલશું.
તમે તો શું હાલો ઢેખાડા?
ગરીબોની સેવા કરો, ગરીબોની સેવા કરો તમે. અમે
ગરીબ હો, મને બોલમણું કરો, ઢેખાડા બોલમણું કરતા હશો તમે.
અલ્યા બોલ બોલ હું કરી, પણ ખબર લેવા આવે કે બોલ બોલ કરી તું?
લે મારા અંગાત પેલું એ કરી, મારા અંગાત.
અલ્યા ઘરે બીમાર ને તું મારી
અલે ભૂલી ગયો, ભૂલી ગયો, સોરી સોરી સોરી.
બીમાર ને મારે આ બોલમણું કરવા આવે બીમાર ને મારે.
અલે
હા હા, મારું ભગવાન કદી હારું નહીં કરે.
ઓનું બોલામણું એ કોણ કરે? એક તો બોલામણું કરીએ, એમાંય પાછા ઝઘડા કરીએ અમારા અંગાત. જો નહીં કરે
આ તો તમારે કોઈ બીમાર હોય એને આમ સેવા કરવાની હોય, તમે મારો એટલે.
એ તો તમારા ઘરે ના હોય બધા એનો સેવા કરી, અમારી સેવા કરવાની હોય.
આ મૂળ મારા ચોકીદાર કૂતરો ચો કોઈ છે ઘરમાં કોઈ દેખાય? આ સાપરું હો મારું,
સાપરું કોઈ નહીં, આ નહીં આવડું મોટું ઘર.
એ બંધ છે દેખો.
હારું એડા તાન, હું તો જાઉં ઘેર હવે તાન. આવજો.
સારું આવજો હો.
આ બીજા ભાઈ મેકલું કદાચ સર એ આવી તો. હાર હાર આવજો.
અને સારું બોલાવણું કરે ને એવું કોકને મોકલજો.
હાર હાર હો.
એ હા, આ લબાર આવ્યો તો તે સારું થયું તે જ્યો. એકવીસો રૂપિયા તો હાલીને તો જો કે.
I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet.
અલ્યા
એટલે દેખાતું નહીં, અડધી રાતનું ફોનમાં ડોઘા કાઢીને હેડ્યું જોઈ મૂર્ખા.
એ મૂર્ખા, મારા કોમ હે એટલા અંદર ડોખો કાલે હી.
ફોન હોય તો ફોન જોતું જોતું હેડી જવાનું. આ તો હું આવ્યો હમણાં, કોઈક સાધન આવતું હોત તો આગળ હમણાં સાઈડમાં આવ્યો તું સોનું મોનું.
તું તાર દિલવાળી ચોપ કા સાધન ને મારા લેવા દેવા, મારા કોમ.
હજી તો ફોન મેલતું નહીં પાછું. હે ફોન મેલ, ફોન મેલ ના, હમણાં ફોડી નાખ્યો હમણે.
ફોન મારો તું ને આટાનો ફોડી.
આ ડોઘા કાઢીને જોઈ, હમણાં કોઈક સાધન આવ્યું હોત તો આગળ.
અલ્યા હું હમણાં મારા કોમ હતું થોડું એટલે
શું કોમ હતું?
એક ભાઈને જો તો બોલમણું કરવા તો એક ભાઈને ફોન કરતો કરતો આવતો, એટલે પછી હું નંબર કાઢતો હતો, નંબર જડતો નતો.
ક્યાંનું બોલામણું કરવા ગયા હતા? ગોમમાં વળી કોણ બીમાર છે?
આપડે પેલા નહીં પેલા બબુલભાઈ ઈવાનું ઈવન શિખર કોક પથરીનો દુખાવો થતો હતો.
ઈવન વળી શું થયું? એવું એમ? તો તો મારે જ આવવું પડશે હવે તો.
અને મન તો કે ખબર વળી કે કોરોના થયો, કોરોના થતો હશે જો તારે.
ઈ તો બકાવતા હશે મારા બેટા ખાલી. બોલમણું સાચું થયું છે કે પછી એમને એમ બકાવતા નતા ને?
ના ના, સાચું ગયું સાચું ગયું.
એવું એમ?
હું કરીને આવ્યો એકવીસો કરે એકવીસો.
મારે જ આવવું પડશે તો હવે. પૈસા બગાડવા પડશે. એક તો પૈસા નહીં, ચોથી બીમાર તાતા કરે આખો દાડી.
હું તો વળી દસ રૂપિયા આલ્યા હતા.
દસ રૂપિયા જ આલવાના હોય તા.
તેવું કે ખબર વળી કે દસ રૂપિયા ના આવે કે દવા ના આલો, તો મન વળી દયા આવી, દયા આવી ને
આ એક તો એક તો બોલમણું કરવાનું ને એમાંય પાછા માગી બોલમણા ના. બોલો શું કરવાનું?
દયા આવી તે હું તો એકવીસો હાલ દીધા. લ્યો કહું
હું એ જવું તાણ હેડો, હાલતો આવું કોક બાપડા દવા લાવી કે ગરીબી એમ.
જો તાન, જો તાન, હું કીધું કોઈ એક આધા ભાઈ મેકલું.
અને ફોનમાં ડોઘા ઓછા રાખો પાછા હો.
લ્યા હા રેડો.
આ કલ્લુ કીધું તો હે, પણ મારો બેટો સાચું કહેતો તો ખોટું. લે જોતો આવું, એ હવે બાપડું ગરીબ હે બબુલ્યું તો. અલ્યા તારી બબુલ્યું તો પેલા કોક મથેરું હે, પેલો કલ્લુ તો કહેતો હતો કે બીમાર હે ને. લે જઈને જોવું પડશે આ તો મારું બેટું મારે. એટલે બબુલ
હા ભાઈ દીપક, હા ઈટો ગોઠવતો તો યાર પડી રહી હતી બધી તે.
શું કરે તું આ? તો પેલો કલ્લુ તો મળે તો કહેતો તમે બીમાર હો ને કોક
એટલે આ તો નાટક કર્યું હતું.
કોરોના છે એમ કહેતો હતો મારો બેટો.
ઓહો, એ તો નાટક કરવું પડ્યું હતું થોડું યાર, શું કરે
તેમ એવું તો શું કામ પડ્યું છે, આવું નાટક કરવું પડ્યું?
તો હો બધાને તને કહું. અલ્યા પૈસા નહીં, લઈ માર મહાન ફોન કરું. જીવી કે મરી ગયા એ તો શિખર. આ ફોને ઉપાડતા લાગે સો ટકા મરી ગયા લાગી હો. અરે ઉપાડતા ફોન નહીં. લાય બીજી વખત ટ્રાય કરું, ચાર્જિંગ બાર્જિંગમાં મિલ્યો તો. હલો, અલ્યા મહા તમે મરી ગયા કે જીવો? એટલે આ ફોન કેટલા લગાવો, ઉપાડતા જ નહીં તમે. ગાડીમાં પડે તો કોની ગાડીમાં હતો? તમારી? ઓ ચાલ લાયા હતા હતા લગન તો ભિખારી કૂદતો હતા તમે. વીસ વાત કરો મિલિયન ચોઈ લાયા ગાડી? કિડની બીડની તો એકી નહીં મારી ને? તો હા, તો મને આઈડિયા આલો કે એવું થાય મારે બાઇક લાવવું એક જેનું ફોરું આમ ઓટા મારે એવું બજાર બજાર જઈને કરિયાણું લાવવું હોય તો ચાલે કઈ? તમારે આબુ નહીં, ખાલી તમે આઈડિયા આલો મને. એટલે ચેટલાય અમારા આટલા સંબંધી હોય બધાને બનાવે હું આઈડિયા આલજો ખાલી. મારે એવું બાઇક લાવવું, હા બાઇક લાવવું એમ, હા બાઇક લાવવું હે. ખાલી તમે આઈડિયા આલો, મારે એવું કરિયાણું બરિયાણું લાવવું ને બજારથી તો તકલીફ પડે, પૈસા બહુ ભારું થાય. સારું, પણ તમારું નામ નહીં લઉં. આઈડિયા આલો હોય તો આલો ને ભાઈ, મફતનો આલો ને એક તો દાદાગીરી કરો. હા બોલો. છેતરવાના એમ બધો જુઠ્ઠું બોલવાનું? પણ યાર જુઠ્ઠું બોલવું ખબર પડી જાય ને તો મારી ઇજ્જતના પેલા ધજાગરા થઈ. હા જો મારું કોઈ થયું તો હું તમારું નામ લઈએ પાક્કું ચોક્કસ કીધું હો. હા તો નામ તો લેવું જ પડે, પણ હવે લોચાવાળો કેસ હોય તો તમારો. અલે આ હતો નહીં, આ તમે આઈડિયા એવી આલી એટલે પછી શું કરે માં એમનામાં ઓ સારું હેડો, એ આઈડિયા તો કરું, જો મેળ આવી જાય તો બાઈક આવી જાય. અરે પણ સારું, તમારી ઈકન પહેલી વખત આવે ભાઈ, લઈને તરત જ ઈકન આવું. અલે આ શું આઈડિયા આલે ને પેડા લેવાય? સારું તો ભાઈ પેડા ખવડાવું, બીજું શું કે? મહા તમે ખરું કરવા. સારું હેડો, એ આઈડિયા હું અપનાવું અને પછી જો મેળ પડી ગયો ને તરત બાઈક લઈને નીકળીને જ આવું પેડા લઈને.
ઓ તારી બબુલ, આ તાર પેલા માહલે ભમેલ મુઢા જ આ બધું તાર આ શીખવાડ્યું એમ ને?
દીપા જો એ ગમે તે હોય પણ મારા મા હોય યાર હો, મોન મોન બોલવાનું.
પણ ઈયોને આવું કર્યું પછી હું શું કહું યાર કે
હા એ કર્યું તો સાચી વાત, પણ યાર એ જે થયું એ થયું, પણ આમાં અમારા મહાની યાર ખોટું ખોટું ના બોલ.
કોમ તો પેલે કીધું તું એટલે મુએ તને બોલમણા આટલા પૈસા તો લઈને આવ્યો તો જો, પણ હવે નહીં આલું.
તો લઈને હાલતો હોય તો બુડા અમે જરૂર
પણ તમે તો હાજા મોન શું લેવા આલું કહો.
તો બીમાર પડી જતું તું કહેતો હોય.
યાર આ બધું ના કરો અને મજૂરી કરવાનું કરો.
સારું હેડ ને ભાઈ, ભૂલ થઈ ગઈ આમાં.
એ વાત ઉપર તમારે જલસા થઈ જાય.